ભાગળ વિસ્તારની મહિલાએ 14 વર્ષની વયે પોતાના શોખને પોતાના કેરિયરમાં પરિવર્તિત કર્યું છે. આ મહિલાએ સુરતમાં યોજાયેલ ગરવી ગુર્જરી મેળામાં પોતાની હાથશાળથી બનાવેલા પારંપરિક હેન્ડીક્રાફ્ટથી સુરતવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે.
સુરતમાં મારું રહેવાનું છે અને હાલ અત્યારે ગવર્મેન્ટનો જે મેળો ચાલી રહ્યો છે ગરવી ગુર્જરીમાં, તેમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે અને મારું ક્રાફ્ટ જે છે તે ઓલ ઓવર ઇન્ડિયાનું ટ્રેડિશનલ હેન્ડીક્રાફ્ટ છે. તેને હું નવી નવી ડિઝાઇનોમાં ઢાળીને વેચું છું. હું 14 વર્ષની ઉંમરથી આ કામમાં સંકળાયેલું છું અને મને આની અંદર આ કામમાં બહુ જ ઇન્ટરેસ્ટ હોવાથી મેં નિફ્ટમાંથી ફેશન ડિઝાઇનિંગ કર્યું છે અને ફેશન ડિઝાઇનિંગ કર્યા પછી મારામાં આવડતમાં, મારી એને કલામાં વધારો થયો. તે પછી મેં નવી નવી વસ્તુઓ ભારતભરમાં ટ્રાવેલિંગ કરીને આખા ઇન્ડિયાના દરેક રાજ્યનું અલગ અલગ જે ક્રાફ્ટ છે તેને મારી રીતે નવી ડિઝાઇનનો ઓપ આપીને અહીંયા વેચાણ કરું છું. એની અંદર હું કર્ણાટકનું લંબાની આર્ટવર્ક પણ વેચું છું, કચ્છની જે જૂની એમ્બ્રોડરી છે એ પણ વેચું છું, અફઘાનિસ્તાનની જ્વેલરી, ટ્રાઇબલ જ્વેલરી, અફઘાનિસ્તાનના એમ્બ્રોડરીના પેચીસ અને હેન્ડમેડ આઇટમની અંદર ક્રોશિયો વર્ક કરેલા બેલ્ટ, ક્રોશિયોના બેલ્ટ અને બેગનું પણ વેચાણ કરું છું. મારે વેચાણની અંદર બીડ વર્કની અંદર મારી પાસે ગુજરાતી બીડ વર્ક હોય છે અને એમાં જ મેં નવી નવી ડિઝાઇનો જે કાઢી છે તે આફ્રિકાની મસાઈ જ્વેલરી છે એની ડિઝાઇન છે, યુક્રેનની ડિઝાઇન છે અને નેટિવ અમેરિકનની જે ડિઝાઇનો હોય છે, હુચેલ આર્ટ છે, તે પણ મેં એમાં ડેવલપ કરેલું છે.
નસીમ મલિકને ટ્રેડિશનલ ક્રાફ્ટમાં ખૂબ જ રસ હોવાથી તે વિવિધ જગ્યાએ ફરીને સ્થાનિક પારંપરિક હેન્ડીક્રાફ્ટને પ્રોત્સાહન આપવા તેને જ વ્યવસાય તરીકે વિકસાવવાનું નક્કી કર્યું. તેઓ અલગ અલગ જગ્યાના ક્રાફ્ટને પોતાના ડિઝાઇનમાં ઢાળી વિવિધ પ્રોડક્ટ્સ બનાવે છે અને તેનું ઘરેથી અને એક્ઝિબિશન મારફતે વેચાણ કરે છે. આ વ્યવસાય મહિલાને દર વર્ષે 6થી 7 લાખની કમાણી કરાવે છે.
અને જ્વેલરીની અંદર હું ઘણી બધી વેરાયટી બનાવું છું અને આ જે ગવર્મેન્ટના એક્ઝિબિશન થાય છે એની અંદરથી વેચાણ કરવામાં સારો એવો ફાયદો બી થાય છે.
આ એક અલગ હાર જોવા મળે છે કરન્સી સિક્કાઓ સાથેનું, કઈ પ્રકારનો?
હા, એ અફઘાનિસ્તાનના જે ટ્રાઇબલ લોકો છે જેને બંજારા કહેવાય છે, એ લોકો જે બંજારા જ્વેલરી બનાવે છે, પહેરે છે, એને પણ મેં નવા એને ક્રિએશન કરીને ઢાળી છે. અને આપણા ભારતની અંદર છે, કર્ણાટકની અંદર જે આદિવાસીઓ છે જેને લંબાની કહેવામાં આવે છે, એ લોકો જે જ્વેલરી પહેરે છે, મધ્યપ્રદેશની અંદર જે આદિવાસી લોકો છે એ લોકો જે જ્વેલરી પહેરે છે, મધ્યપ્રદેશની જે ભીંગા જાતિની ભીંગા જ્વેલરી છે, એ બધી જ વસ્તુઓ હું રીકન્સ્ટ્રક્ટ કરીને વેચું છું.
રાજ્ય સરકારના સાહસ ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ દ્વારા સંચાલિત ગરવી ગુર્જરીનો મેળો 15મી જુલાઈ રાત્રિના 9 વાગ્યા સુધી ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેમાં હસ્તકલા કૃતિઓના સુરત જિલ્લા સહિત અમદાવાદ, રાજકોટ, ભુજ, નવસારી, ભરૂચ અને વડોદરાના હસ્તકલા કારીગરોના 42 સ્ટોલ્સ લગાવવામાં આવ્યા છે. સુરતથી મેહુલ ભોકાલવાનો અહેવાલ, ETV Bharat.